દેશમાં ચુનાવનો માહોલ છે, પ્રજાનો એક એવો તહેવાર જેના પ્રજા પણ રાહ જોઈને બેઠી છે. દેશમાં ચૂંટણીનો આગાઝ થઈ ગયો છે, ત્યારે આપણે ગુજરાત રાજ્યના navsari લોકસભા વિસ્તારમાં આવેલી ચોર્યાસી વિધાનસભામાં આવેલા સચિન વિસ્તારમાં છે. અહીં એક આ ચાની દુકાન છે. તમે આ ચાની દુકાનમાં ચા પીતા લોકો સાથે, અહીંના વોટરો સાથે આપણે વાત કરીશું. શું મંતવ્ય છે, કયા મુદ્દાએ ચૂંટણી લડવી છે, લડવી જોઈએ અને કયા મુદ્દે કોને કોને સમર્થન છે ને કઈ કઈ બાબતનો આ લોકોએ વોટ આપવા પહેલાં વિચારશે. તો મળીએ આપણે. જી, હાલ ચૂંટણીનો માહોલ છે ગુજરાતમાં ને આખા દેશમાં, તો આ વખતે ચૂંટણી પ્રત્યે કોણ આવશે, શું લાગે છે તમને?
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે કામ કરી રહ્યા છે, જેમણે મુદ્દા પર કામ કરી રહ્યા છે, જેવી રીતે કે રામ મંદિરનો મુદ્દો છે, સીએસી છે, જે જમ્મુ કાશ્મીરમાં ત્રણસો સિત્તેર હટાવી, એ બાબતથી અમે મુદ્દો લઈને ચાલીએ છીએ.
જી,
અને આ અબકી બાર ચારસોની પાર જે મોદી સાહેબ ચલાવે છે, ચારસોની પાર ચાલશે.
આપ મતલબ આપના કહેવા મુતાબિક કે આ વખતે ભાજપને ફૂલ બહુમતી મળશે?
હા હા, ફૂલ ચારસો.
જી જી, બીજા લોકો પણ આપણા સાથે જોડાયા. જી, ક્યાં હૈ ઇસ બાર માહોલ ચુનાવ કા?
बहुत अच्छा है और हमारे तरफ से मोदी जी की तरफ से।
ઓકે, આપણે મળીએ. આપણે અહીંયા ઘણા લોકો છે. જી, આ વખતે આખા દેશમાં લોકસભાની ચૂંટણીનો આગાઝ થઈ ગયો, પ્રધાનમંત્રીનો ચૂંટણી છે, શું લાગે છે કયા પક્ષ પર, કોણ કોના પર ભારી પડશે?
હવે આપણે ગુજરાતમાં અત્યારે સચિનમાં જ્યાં બેઠા છે ત્યાં તો હવે વર્ષોથી bjpનું ગવર્મેન્ટ છે, એટલે આપણને એમ જ લાગે છે કે ભાઈ અત્યારે પણ એ લોકોનો જ માહોલ છે, કારણ કે વિપક્ષ તો અત્યારે બહુ દેખાતું નથી. પણ હવે વિપક્ષવાળા બધા આવે અને ફાઇટ આપે એવી ગણતરી આપણે રાખીએ અને વ્યવસ્થિત ફાઇટ થાય લોકસભા ચૂંટણીમાં તો મજા આવે. બાકી એમ તો અત્યારે વિપક્ષ તો અત્યારે લગભગ લગભગ દેખાતું નથી અહીંયા, પણ જોઈએ હવે જેમ જેમ નજીક આવે તેમ તેમ બધા દેખાતા થાય અને મજા આવે એવી ફાઇટ થાય તો આપણને બી લાગે કે ભાઈ લોકતંત્રમાં ચૂંટણીમાં વ્યવસ્થિત ફાઇટ થાય છે લોકસભાની ચૂંટણીમાં.
जी, युवानों, देश में चुनाव है, किस मुद्दे पे चुनाव होना चाहिए और क्या मुद्दे पे चुनाव जीत सकता है, कौन सी पार्टी का पलड़ा भारी मुझे?
जी जी। काम के तरीके, मेरा मानना है कि जैसे काम के तरीके पे चुनाव होना चाहिए, जैसे कि अ, रोजगार के मुद्दे पे चुनाव होना चाहिए और अ, लोगों को शिक्षा के मुद्दे पे चुनाव होना चाहिए। और यहाँ पे तो गुजरात में देखा जाए तो मोदी के सिवाय दूसरा कोई नहीं है विपक्षी पार्टी में।
जी, पर इस मुद्दे पे तो चुनाव ही नहीं हो रहा जो मुद्दों की बात की है। यहाँ पे मंदिर पे चुनाव हो रहा है, धर्म पे चुनाव हो रहा है।
नहीं नहीं, अ, म- लेकिन धर्म भी तो बचाना है ना, तो धर्म के मुद्दे पे भी चुनाव, लेकिन वो उसके साथ साथ ये भी ध्यान देखना है कि अपने को कि शिक्षा पे भी, शिक्षा को देखते हुए और रोजगार को देखते हुए भी इस मुद्दे पर भी देखा जाए तो ज़रूरी होता है।
ચુનાવ। જી, શું લાગે છે કયા મુદ્દે ચૂંટણી થવી જોઈએ?
ચૂંટણી તો રોજગારી, રોજગાર, આરોગ્ય અને શિક્ષણના મુદ્દે ચૂંટણી થવી જોઈએ.
શું લાગે છે આ વખતે દેશમાં ચૂંટણી છે, ને કોણ કોના પર ભારી પડશે?
હમ ઇન્ડિયા ગઠબંધન ભારતીય જનતા ઉપર ભારી પડશે આ વખતે, ભારી પડશે.
ઇન્ડિયા ગઠબંધન ભારી પડશે. આટલા લોકો પહેલા એક વ્યક્તિ આપ મળ્યા છો જેને ઇન્ડિયા ગઠબંધન સમર્થન કર્યા છે.
બરાબર છે. દેશની અંદર મંદિરની તમે જે હમણાં વાત કરી, ધર્મ એક આસ્થાનો વિષય છે, તેને ચૂંટણી સાથે નહીં તમે સરખાવી શકો.
જી,
બરાબર છે. રોજગારી ક્યાં છે? તમે અહીંયા ગાડી જેટલા પણ બેઠા છે એમને પૂછી લો કે રોજગારીમાં શું ફરક પડ્યો. મિડલ ક્લાસ માણસ આજે મરી ગયો છે, આજે ધંધો લોકોનો ભાંગી પડ્યા છે, પૈસાવાળા પૈસા. આજે તમને ગુજરાતની વાત કરો, ગુજરાતની અંદર સાતસો ને એકતાલીસ ગામડાની અંદર અઢારસો ને ચોપન ફળિયાની અંદર આજે લોકોને નળ પર જળ મળ્યું નથી, કૌભાંડો થાય છે. ત્રણસો કરોડ રૂપિયાનો કૌભાંડ કર્યો છે એમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા. તમે
આક્ષેપો કયા બલ પર કરી રહ્યા છો?
આ પુરાવા છે, આક્ષેપોના પુરાવા છે અમારી પાસે. બીજી તમે જ્યાં તમે ઊભા છો તમે જોવો છો, અહીંયા પછાડીની વાત કરો, અહીંયા તમે રોડ જોવો છો, આ રોડ, આ રોડનું કામ આ આ ચાર રસ્તાથી પેલા ચાર રસ્તા સુધી અગિયાર કરોડ રૂપિયામાં ખાલી કાર્પેટ કરવામાં આવ્યું છે, જો કે આ દોઢ કરોડ રૂપિયાનું પણ કામ નથી.
આ લોકલ મુદ્દો છે, બહુ સરસ છે, પણ શું તમે ઉચક્યું?
આ ભારતીય જનતા પાર્ટી નથી, ભ્રષ્ટાચારી પાર્ટી છે. એ આ વખતે એને ઇન્ડિયા ગઠબંધન એને હરાવશે.
જી, મળીએ. બીજા લોકો પણ આપણી સાથે જોડાયા છે. ભાઈ એમ કીધું કે અહીંયા ભ્રષ્ટાચાર પાર્ટી છે, શું કેવું તમારે આના વિશે?
ભારતીય ભારતીય જનતા પાર્ટીના નસમાં કોઈ ભ્રષ્ટાચાર હોતો જ નથી અને ભારતીય જનતા પાર્ટી વિકાસમાં માનવાવાળી પાર્ટી છે.
જી,
અને ભારતીય જનતા પાર્ટી આપણે જે બેઠા છે તે એકસો અડસઠ ચોર્યાસી વિધાનસભામાં છે. તમામ એકસો જે એકસો બ્યાસી વિધાનસભા છે એમાં સૌથી વધારે જો વિકાસલક્ષી જો કામ થયા હોય અને આપણા માનનીય ધારાસભ્ય જો કામ લાવ્યો હોય તો એકસો અડસઠ ચોર્યાસી વિધાનસભામાં લાવ્યા છે. એમના જે ખોટા આક્ષેપ હોય એ પાયા વિહોણો આક્ષેપ છે.
શું કેવું છે તમારા લોકોનું? કોણ જીતે છે આ વખતે? કોની સત્તા પડશે? કોણ કોના પર ભારી છે?
તો તો એમ નરેન્દ્ર મોદી સાહેબ જ જીતશે એવું લાગે છે કે વિપક્ષમાં એવું કોઈ મજબૂત ચહેરો જ નથી, એ માટે મોદી સાહેબ જ બરાબર છે. એમાં રાષ્ટ્રીય અને દેશ વિદેશમાં આજે ભારતની અલગ છબી ઊભી રહી છે, એટલે ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદીના શાસનમાં દેશ સારો વિકાસ કરશે એ આશા.
આવું છું, તમારી પાસે આવું છું. क्या लगता है कौन जीतेगा?
मोदी सरकार, फिर से मोदी।
आपको क्या लगता है किसकी शासन होगा इस बार?
मोदी जी जीत के आएंगे, लेकिन यहाँ जो है ऐसा है, सबसे बड़ा मुद्दा रोजगार है और शिक्षा है, इलाज है, लोग भाईचारा है, ये सब होना चाहिए। सरकार किसकी बने, देश को सही चलाए, संविधान की हिफाजत करे, ऐसा ठीक है।
दस साल मोदी जी bjp का राज रहा, कैसा लगा शासन?
यही महंगाई ज़्यादा है और क्या है, महंगाई से लोग परेशान हैं।
किस मुद्दे पे इस बार चुनाव होना चाहिए, आपको क्या लगता हो रहा है?
ये महंगाई के मुद्दे, महंगाई
हो रहा है।
अभी तो हो नहीं रहा है, अभी देखो क्या होता है आगे।
તમારા બધા જે આક્ષેપો હતા હાલ એક ભાઈએ પાયા વગરના છે, શું કેવું એના વિશે?
એમાં એવું છે કે એમણે ચશ્મા પહેર્યા છે, ભારતીય જનતા પાર્ટીના જે ચશ્મા તમે જોયા છે, એ ચશ્માની અંદર બધું તમને સારું જ દેખાશે, પણ જ્યારે તમે ખરેખર તમે મેદાન ઉપર તમે ગ્રાઉન્ડ પર આવો, તમે ખરેખર જુઓ તો ત્યારે તમને ખબર પડશે. કેમ કે જો એ ભાઈને જો જરૂર હોય તો આપણે પુરાવા એ ભાઈને આપણે બતાવીશું કે કઈ રીતના કયા કામ થયા છે ને કયા. બીજી એ ભાઈને ખ્યાલ નહીં હોય તો જે વિસ્તારમાં રહે છે ત્યાં મીઠું પાણી, મીઠું પાણી જે અમે જ્યારે આટલા આંદોલન કર્યા, લડ્યા, તે પછી મીઠું પાણી જે આવી રહ્યું છે અહીંયા આગળ, બરાબર. મીઠા પાણીના નામે પણ ભ્રષ્ટાચાર થયો છે. આગલા સમયમાં બાવીસ કરોડ રૂપિયા આવવામાં આવ્યા છે ગ્રાન્ટ આગલા ધારાસભ્યના થકી ને એ બાવીસ કરોડ રૂપિયા ખવાઈ ગયા છે, કોઈના નળ સુધી એક ટીપું પાણી પણ નથી ગયું. ત્યારબાદ આજે પિસ્તાલીસ કરોડ રૂપિયા પાછા લાવવામાં આવ્યા છે અને પાછી પાણીની લાઈન નાખવામાં આવી છે. એક જ વસ્તુ માટે બબ્બે વાર ગ્રાન્ટ લાવીને એ લોકો કામ કરે છે, એટલે ભ્રષ્ટાચારની તો એને શું કહેવામાં આવે?
તમે જોઈ શકો છો કે હાલ ચૂંટણીનો માહોલ ગુજરાતના navsari લોકસભામાં પણ જામી રહ્યો છે. અહીં ચાની દુકાનો આપણે લોકો ચા પીતા લોકો સાથે આપણે મળ્યા. એક બુઝુર્ગ વ્યક્તિ પણ છે અહીંયા, બહુ જાણકાર કહેવાય રાજનીતિમાં એમનું નામ છે ને આપણે એમને મળીશું. રાજુભાઈ અમારા ખાસ માણસ છે. જી રાજુભાઈ, શું છે આ વખતે ચૂંટણીનો માહોલ?
પચીસ navsari લોકસભા લોકલાડીલા અને ગુજરાતના પનોતા પુત્રો અને પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબ અને મોટામાં મોટા જંગી બહુમતીથી જીત તો નિશ્ચિત જ છે, ફાઇનલ જ છે. પણ ગુજરાતની અંદર અને ભારતની અંદર બધા કરતાં વધારે લીડ મળે તે પ્રકારની અમારી બધી તૈયારી ચાલી રહી છે. ઓગણીસો પંચાણું પછી જ્યારે ભારતીય જનતા પાર્ટી ગુજરાતની અંદર બેઠી તે પછી ગુજરાતના વિકાસના કામો દેખાણા છે. અને અત્યારે અમે અમે ચોર્યાસી વિધાનસભા ક્ષેત્રની અંદર બેઠા છીએ તો હાલની અંદર એકસો છપ્પન ધારાસભ્યો અને એની અંદર બાહોશ અને કામ કરવાનો એકો કહેવાય એવા ધારાસભ્યો અમને મળ્યા છે અને ઘણી ખરી ગ્રાન્ટો લાવી અને અલગ અલગ કામો બી ઘણા સારા કરી રહ્યા છે.
કઈ ગ્રાન્ટો લાવીને કયા કામો કરવામાં આવ્યા?
જે જી જી આવું છું આપણી પાસે.
અહીં પછી મળજો ને, પછી આપીશ.
જી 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 જોઈ શકો છો કે પબ્લિકનો જે વોટરનો મૂડ છે એ સામે નજર આવી રહ્યો છે. હાલ ચૂંટણીનો માહોલ છે. લોકસભા navsariની વોટરો સાથે આપણે મુલાકાત હતી જે ચોર્યાસી વિધાનસભાના અંતર્ગત આવતા હતા. આગળ મળીશું બીજા નવા ક્ષેત્રના નવા લોકો સાથે. હું સુનિલ પ્રજાપતિ, Indianews, Surat.